GUJARAT ની જળ ક્રાંતિ અને કૃષિ ક્રાંતિની લાઇફલાઇન સરદાર સરોવર નર્મદા ડેમ તેની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર પહોંચી છલકાયું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શારદીય નવરાત્રિની નવમીના પવિત્ર દિવસે ડેમ સાઇટ ઉપર જઈને લોકમાતા નર્મદાના પાવન જળની આરાધના કરી અને જળપૂજન વધામણા કર્યા હતા. સરદાર સરોવર ડેમનું રાષ્ટ્રાર્પણ બે હજાર સત્તરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું હતું. ત્યારથી આ ડેમ મહત્તમ સપાટીએ કુલ છ વખત બે હજાર ઓગણીસ, બે હજાર વીસ, બે હજાર બાવીસ, બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસ અને બે હજાર પચીસમાં છલકાયું છે. ડેમની જળ સંગ્રહ ક્ષમતા નવ હજાર ચારસો સાઠ એમએમ છે. તે દસ હજાર ચારસો ત્રેપન ગામો, એકસો નેવું શહેરો અને સાત મહાનગરપાલિકાઓમાં પીવાનું પાણી પૂરું પાડે છે. આ વર્ષે ડેમમાંથી ત્રણસો બે કરોડ યુનિટ વીજળી ઉત્પન્ન થઈ છે અને અત્યાર સુધીમાં કુલ છ હજાર આઠસો દસ કરોડ યુનિટ વીજળી ઉત્પન્ન થઈ ચૂકી છે. નર્મદા પાણી સુજલામ સુફલામ અને સૌની યોજનાઓ દ્વારા ઉત્તર GUJARAT અને સૌરાષ્ટ્ર કચ્છમાં વિતરણ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત તળાવો, ચેકડેમ અને ડેમ ભરવાની કામગીરી પણ અસરકારક રીતે ચાલી રહી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રવાસીઓ સાથે સંવાદ કર્યો અને રાષ્ટ્રીય એકતા દિવસ તથા સરદાર પટેલની દોઢસોમી જન્મજયંતિની વિશેષ કાર્યક્રમોની તૈયારી અંગે નિરીક્ષણ કર્યું. આ પ્રસંગે ભરૂચના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા, છોટાઉદેપુરના સાંસદ શ્રી જશુભાઈ રાઠવા, જિલ્લાના અધિકારીઓ અને સરદાર સરોવર નર્મદા નિગમના વરિષ્ઠ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.